ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાયેલી ધોરણ બાર સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. જેમાં સુરતના રાંદેર રોડ ખાતે આવેલા આઈ.એન. ટેકરાવાલા હાઈસ્કૂલનું અઠ્ઠાણું પોઈન્ટ બાવીસ ટકા પરિણામ આવ્યું છે. એ વન ગ્રેડમાં તેર અને એ ટુ ગ્રેડમાં ઓગણત્રીસ વિદ્યાર્થીઓએ ઝળહળતી સફળતા મેળવી છે. તો શાળાના આચાર્ય અને વિદ્યાર્થી દ્વારા મીડિયા સાથે વાત પણ કરાઈ છે. નમસ્કાર દર્શક મિત્રો, ફરી પાછા ટેકરાવાલા સ્કૂલની અંદર G twenty four news channel આવ્યું છે, કારણ કે ધોરણ બાર સામાન્ય પ્રવાહની અંદર એમને પણ ફરી પાછો ડંકો વગાડ્યો છે. ધોરણ દસમાં જે રીતે હતા તે રીતે ધોરણ બારની અંદર પણ જાણવા મળ્યું છે કે તેર વિદ્યાર્થી એ વન ગ્રેડની અંદર આવ્યા છે અને એ ટુ ગ્રેડની અંદર તો વાત જ ન કરી, એટલા બધા વિદ્યાર્થી છે. તેમનું સારું ટીચિંગ પણ છે. આવો તેમના પ્રિન્સિપાલ તેમના સાથે સાથે વિદ્યાર્થીગણ છે તેમને આપણે મળીએ. સુજાતાબેન, જે રીતે ધોરણ દસ બોર્ડની અંદર પણ નંબર આવ્યો હતો, સ્કૂલનું નામ રોશન થયું હતું, એ જ રીતે અત્યારે બાર સામાન્ય પ્રવાહની અંદર પણ કેટલા વિદ્યાર્થીઓ એ વન અને એ ટુમાં આવ્યા છે?
એ વનમાં કોમર્સની અંદર બાર વિદ્યાર્થી અને આર્ટ્સની અંદર એક વિદ્યાર્થી, એમ ટોટલ તેર વિદ્યાર્થી એ વનમાં આવ્યા છે અને ઓગણત્રીસ વિદ્યાર્થી એ ટુમાં આવ્યા છે.
ટીચિંગ બાબતે શું કહેવા માંગો છો ટેકરાવાળા સ્કૂલમાં?
તમને એકદમ સાચું કહી દઈએ તો એ વનમાં આર્ટ્સમાં જે છોકરી આવી છે તે છોકરી કે આર્ટ્સનો એક પણ વિદ્યાર્થી ક્યાંય કોઈ ટ્યુશન જતા નથી, માત્ર ને માત્ર સ્કૂલની મહેનત ઉપર આવે છે અને એટલી જ મહેનત અમારા કોમર્સના શિક્ષકો પણ કરાવે છે.
બીજું વિશેષમાં શું કહેવા માંગો છો જે તમારા સ્કૂલમાં અત્યારે એડમિશન લેવા માંગતા હોય?
વિશેષ હા, એડમિશનનો તો પુષ્કળ રસ રહે છે અમારે ત્યાં, કારણ કે અમારું રિઝલ્ટ, અમારા શિક્ષકોનું ડેડિકેશન ખૂબ જ સરસ ભણાવે. ઇવન રિટાયર્ડ થયેલા શિક્ષકોને પણ મારા વિદ્યાર્થીઓ ફોન કર્યો છે તો સમજાવ્યું છે. એટલે જ્યારે પણ વિદ્યાર્થીઓ મૂંઝવણમાં મુકાય છે તો ડાયરેક્ટ વિદ્યાર્થીઓ શિક્ષકોનો કોન્ટેક્ટ કરે છે. એ અમારું સૌથી મોટું જમા પાસું છે અને તરત શિક્ષકો એનો આન્સર પણ કરે છે.
surat શહેરમાં ઘણી બધી સ્કૂલો છે સરકારી મા- ધારાધોરણ, તમારી પણ આ સ્કૂલ છે અને છતાં પણ નંબર અત્યારે આગળ આવી રહ્યો છે.
હા. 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 તમે ગ્રાન્ટેડમાં હંમેશા જ મારો નંબર રહ્યો છે. સાયન્સમાં પણ એ ટુમાં પાંચ વિદ્યાર્થી આવ્યા. સાયન્સનું આટલા ખરાબ રિઝલ્ટ પછી પણ. ટેન્થમાં એ વનમાં ચોવીસ આવ્યા અને હમણાં ચૌદ જણા ટોટલ આવ્યા. એટલે અમારી જે પરંપરા છે એ અમારો ભવ્ય ઇતિહાસ જાળવ્યો છે અને જાળવી રાખીશું.
મારું નામ પટેલ ખુશી કલ્પેશભાઈ.
હા, કેટલા પર્સન્ટ આવ્યા છે?
નાઇન્ટી વન
કેટલો કલાક અભ્યાસ કરતા હતા?
દરરોજ સાતથી આઠ કલાક અભ્યાસ કરતો
અચ્છા, શું બનવા માંગો છો?
હું ફેશન ડિઝાઇનર બનવા માંગુ છું.
સરસ. જી, આપનું નામ?
પટેલ રાકેશભાઈ.
હા, તમારા કેટલામાં નંબર આવ્યો છે આપણે A one?
A one ninety one.
અચ્છા, શું ગોલ છે આગળ વધવાનો?
મારો ગોલ યુપીએસસી એક્ઝામ ક્રેક કરવાનો.
તમારા ઘરની અંદર આવી રીતે કોઈ સભ્ય આગળ વધ્યું છે ખરું?
હા, છે, પણ હતું પણ માસ પ્રમોશનમાં.
અચ્છા, કેવું લાગી રહ્યું છે અત્યારે?
મારી ગ્રેડ ખુશી થાય છે.
ઓકે. આજે આપનું નામ?
પિયુષ કાંતિભાઈ પટેલ.
હા, શું કહેવા માંગો છો જે રીતે તમારા ચહેરા પર અત્યારે ખુશી છે જે એ વન ગ્રેડ પ્રાપ્ત થયો છે?
હું ખુશ છું ને આગળ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ કરવા માંગુ.
અચ્છા, ઓકે. આપનું નામ?
દક્ષ ભાવેશભાઈ સરૈયા.
કેટલા પર્સન્ટ આવ્યા છે?
મારા ninety four point fourteen percent આવ્યા.
કેટલી કલાક વાંચન કરી રહ્યા હતા?
રોજ પાંચથી છ કલાકનું.
અચ્છા, મોબાઈલનો ઉપયોગ કરતા હતા?
હા, એટલે થોડું રિફ્રેશમેન્ટ માટે અને કંટાળો આવે ત્યારે.
ઓકે. હા જી, આપનું નામ?
વન સમેન્દ્ર કુમાર મહેતા.
હા, વંશ, શું કહેવા માંગો છો?
કંઈ નહીં, સારું લાગે છે કે આ એ વનમાં ગ્રેડ આવ્યો ને ફર્સ્ટ સ્કૂલમાં નંબર આવ્યો.
શું બનવા માંગો છો?
I want to become a CA.
અચ્છા, હા જી.
ક્રિસ મહેશ કુમાર ચોખાવાલા.
અ, ક્રિસ, તમારા ઘરની અંદર કોઈ?
ના, એટલે મારો એક ભાઈ હતો, એના ટોપ ટેનમાં આવ્યો હતો.
અચ્છા, તમારો શું ગોલ છે?
મારો.
અ, ધ્રુવી, જે બાર સામાન્ય પ્રવાહની અંદર તમારો એ ની અંદર જે નંબર આવે છે, કેટલી કલાક મહેનત કરતા હતા?
એવરેજ સાતથી આઠ કલાક વાંચવાનું થતું હતું.
તમારા ઘરની અંદર કોઈ સભ્યના આવી રીતે નંબર આવ્યો છે ખરો?
ના ના, મારો જ આવ્યો છે.
અચ્છા, શું બનવા માંગો છો?
હું ઇંગ્લિશ લિટરેચરમાં પીએચડી કરવા માંગુ છું.
મિત્રો, હમણાં જ વાત કરી રહ્યા હતા વિદ્યાર્થી અને પ્રિન્સિપાલ સુજાતા મેડમ. તેઓ કહી રહ્યા છે કે સરકારી ધારા ધોરણ મુજબ અમારો અભ્યાસ કરાવી રહ્યો છે. અનેકો સ્કૂલ છે, છતાં પણ લોકોનો અહીંયા સતત એડમિશન માટે ધસારો છે અને અહીંયા એનું ટીચિંગ છે. રિટર્ન પણ ચેનલ માટે હું પ્રકાશવાળા.